Good morning Y T family, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. આપણે પણ એકચ્યુઅલીમાં મજામાં જ છીએ અને તમારી સમક્ષ આફ્ટર અ લોંગ ટાઈમ, એટલે કે ઘણા સમય પછી આજે ફરી પાછો વિડીયો લઈને પ્રસ્તુત થયો છું. કારણ કે હમણાં કે દિવસનો વિડીયો નહોતો બનાવતો, કારણ કે થોડાક રીઝન્સ હતા અને થોડી ઘણી એવું હતું એટલા માટે. અને કદાચ હવે આપણે થોડાક સમય માટે બ્લોગમાં બ્રેક લઈએ છીએ, કારણ કે હવે આપણી એક્ઝામ ખૂબ નજીક આવી ગઈ છે. છેલ્લી ને ફાઇનલ એક્ઝામ તો હજી વાર છે, પણ આ તો એમ કહેવાય કે મિડ એક્ઝામ એટલે કે સેમેસ્ટર એક્ઝામ છે, એ પતાવી અને ફરી પાછા દિવાળી આસપાસ બેક થાવું બ્લોગમાં. ત્યાં લગન થોડુંક ચલાવી લેજો, ક્યારેક ક્યારેક એવું હશે અને મને મજા આવશે તો વચ્ચે ક્યારેક ક્યારેક બ્લોગ નાખતા રહેશું. અને આજે છે સન્ડે અને મસ્ત મજાનો તમને બેકગ્રાઉન્ડ નોઈઝ આવતો જ હશે,
अभी हम जिंदा हैं।
કારણ કે યાર આજે આમ કહેવાય કે સવાર સવારમાં મારી યાર એક મસ્ત મજાની સ્કીમ થઈ ગઈ, કારણ કે લાઇટ વહી ગઈ યાર. તો આવું કંઈક છે. અને આજે છે રવિવાર, તો આજે આપણે પહેલાં તો બપોર લગીને જવું શોપ ઉપર, જોઈએ કે શું થાય. આજે એવું બધું કાંઈ ખાસ છે નહીં, તો મને એમ થયું બ્લોગ બનાવીએ એટલા માટે શરૂઆત કરી દીધી છે. અને આપણે બપોરે લગન જવું દુકાને, જોઈએ ત્યાં શું થાય. તો બન્યા રહ્યો બ્લોગમાં. હવે હું ફાઇનલી આપણે શોરૂમે પહોંચી ગયા, પણ આમ કહેવાય કે શોરૂમે આજ લાઇટ નથી યાર. એટલે હું બહાર બેઠો લીમડા હેઠળ, તો આવી ગયો પવન શિખાવત, શિખાવત નહીં હું તો કે Sonia, sorry I my mistake.
Sonia.
હું કે પવનિયા ક્યાં ગયો તો? એટલા દી દેખાણો નથી, દોઢ મહિના થયા.
હું ક્યાંય નથી હું ક્યાંય નથી ગયો, હું અહીંયા જ છું. તમે ટ્રીપ મારી આવ્યા, ફરી આવ્યા દુબઈ, દુબઈની,
ક્યાંની ટ્રીપ મારી વળી મેં? હે
बात तो सही है।
ભાઈ પાછો વર, પાછો વર, પાછો વળી જા, પાછો વળી જા.
અને અમને કહેતાય નથી ને વળી અમને કે ક્યાં ફરી આવ્યા. પાછું વરે હજી તો દુબઈ આ વર્ષે, ઓલા વર્ષે અમેરિકા જવું આપણે, યુએસએ, યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા.
ઓહો હો, પાછો વર, પાછો વર, હવે પાછો વર, પાછો વર, વધી ગયું.
પાછું ન વળવાનું હોય.
પબ્લિકે કે બે ફાંકા મારવા વર્ગી ગયા.
પછી પછી ચંદ્ર ઉપર જમીન લેવાની વાત હાલે આર્યનભાઈ ની. સાત દેજો બધા જમીનના કટકા લીધા લીધ છે.
તો ભાઈ રેવા દે ને, રેવા દે ને, ખોટા ફાંકા મારતો અત્યારમાં, અત્યારમાં ખોટા ફાંકા મારતો રેવા દે.
ધરતી ઉપર તો ઠીક છે, ચંદ્ર ઉપર ભૂગી ગયા આ લોકો તો. ન ભૂગે વણપરિયા કુટુંબ કોઈ ન ભૂગે.
બ હવે બ પાછો વળી જા, બસ પાછો વર, પાછો વર, હવે હવે પાછો વળી જા, પાછો વર.
પાછો વારવાનું આવતું જ નથી.
આ બધા પબ્લિક કે આજ બે ફાંકા મારવા વર્ગી ગયા. હવે ગાયરું આવી છે કમેન્ટમાં, પાછો વર.
રવિવાર છે ને, હજી મંગલ ગ્રહ ઉપર ભાગ પાડવાના છે.
હું કે બીજું બોલ.
શાંતિ તું કે.
તો ફાઇનલી ફેમિલી આપણે બ્લોગ બનાવતા બનાવતા આજે પૂગી ગયા છીએ પિન્ટુભાઈની દુકાને. પિન્ટુભાઈ અત્યારે છાપું વાંચે છે.
હા હો ભાઈ, છાપું તો સવારે વાંચવું પડે ને. કે ખારા ખાતા સમાચાર હોય તો જોઈ લઈએ તો વાંધો ન આવે ને ભાઈ, ખબર પડે આપને કે હિન્દુસ્તાનના કોણે કોણે શું થાય છે ને એ આપણું જે થાય એ થાય, બરોબર ને વાલા?
હમ બરોબર બરોબર.
હા, એટલે છાપું વાંચવું જરૂરી છે. થોડા સમાચાર વાંચી લો ને, ઉપાધિ નહીં જિંદગીમાં.
હમ હમ હું કે બાકી
બાકી શાંતિ શાંતિ ભાઈ, જો ઘણા ગાવે.
પિન્ટુભાઈ હાલો ને આપણે કંઈક હવે નવું ચાલુ કરીએ.
હા વારા
આ બ્લોગ બ્લોગ તો કંટાળી ગયો હું યાર.
હું કરું બોલ ને મારા વાલા, કાંઈક એટલે કઈ
કંઈક કરીએ, તમે કંઈક આઈડિયો આપો
ए भाई बदल बदल भाई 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 मेरा भाई।
લોંગ વિડીયો બનાવે થાય કોમેડી ના યાર. એમાં
તો એ
मस्त प्लान है,
ચાલુ કરીએ.
એમાં ટીમ જોઈએ ને મારા વાલા,
ટીમનું તો કરી લેવું સેટિંગ આપણે.
ક્યાંથી સેટિંગ થવા માટે બે નું સેટિંગ થતું નથી ને કેમ કરું યાર ભાઈ. અમારે ઘણું નવું નવું કરવું હોય, કેવું ને કંઈક નવું નવું આપીએ આપણે એમ.
ઓલો ક્યાં આપણો જાડીયો keshod નો નંગ
નંગ ને જાજી ઈ જ વાંધો, keshod નો નંગ હે ને મારા વાલા, એ કઈ દેખાતો નથી, કઈ આવતો નથી આમાં તો શું કરવું, ખોવાઈ ગયો હમણાં ભાઈ, હમણાં હાલી ગયું ને યાર,
ખોવાઈ ગયો હે અમારે હમણાં બહુ. હમ હમણાં દેખાણો નથી તો આપણે બે એના ઉપર કરીએ પ્રેન્ક.
દેખાતો નથી. અરે યાર મારા વાલા, એની પર ફ્રેન્ક કેમ કરવો, ન થાય મારા વાલા.
થઈ જાય નહીં થાય?
એ ભાઈ
એની ઉપર પ્રેન્ક કર્યો હોય વળી ખીજમાં આવી જાય તો ક્યાંક આપણી બેન માથે બેસી જાય તો આપણો બોહણીયો બોલાવી દે.
હા હા,
मस्त जोक मारा रे।
પાછા આપણે ઊભા ન થઈ શકીએ.
કેટલો કિલો વજન છે?
એકો દસ વીસ કિલો થઈ છે બાકી રાખો એનો.
ઓહો હો, આપણે બે નો ડબલ કરે, બે નો ભેગો કરીએ તો નહીં થાય.
હા અહીંયા વાંચતો હોય ને ઓલા તોય ન થાય.
હમ થઈ જાય. બીજું શું હોય, હિંમત રાખવાની.
બસ હિંમત હિંમત રાખો એટલે કઈ વાંધો ના આવે. હિંમત રાખવાની, બનાવતું રહેવાનું, બીજું શું હોય આમાં યાર, કંઈક નવું નવું.
હા હાલો, નવું નવું બનાવવાનું દરરોજ ત્રણસો ને પાંચ એટલે કંઈક તો હાલશે ને.
હા ક્યાંક તો હાલશે ને. હમ.
બોલો ક્યાં જ નથી આવ્યો? બોલો જઈ લો. મને ડિલક્સ નું બેન ક્યાં ગયો? આપણે બે મસ્તી કરીએ ને કોક સિરિયસલી સમજી જાય.
મને ખબર હે ભાઈ, વાંધો નહીં.
અમે બે મસ્તી જ કરતા હતા, આ ગામ સિરિયસ સમજી જાય યાર આપણી મસ્તીમાં.
અહીંયા હું પણ હવે આવ હવાના બોલ થાય થાય થાય.
આવ્યો તો થોડા પીવી ને, સોડા પીવી ને,
તમે સોડા તો બનાવો હવે, સોડા બનાવી નાખો હવે અહીંયા. હવે લીંબુ બનાવી ને, લીંબુ બનાવી નાખો ખાલી.
કઈ પીવી? લીંબુ લીંબુ લીંબુ. ક્યાં આવ્યો આપણે સોડા પીવી? એ તો ક્યાં ભાઈનું પ્રમોશન થઈ જાય.
ડિલક્સ આપણે સ્પેશિયલ આપણું ઠેકાણું છે રમેશ બુક ની સામે.
ડિલક્સ
આ રમેશ બુક આવી ગયું.
આંબાવાડી કાપડ બજાર keshod.
આવ પછી આજે અમે રમેશ બુક ની સામે.
ભાઈ ક્યાં ખોવાઈ ગયો તો એટલા ગામમાં પડી ગયો તો મારી.